વડોદરાના અકોટા દાંડિયા બજાર બ્રિજ ઉપર મોડી રાત્રે હિટ એન્ડ રનની ઘટના સામે આવી છે, જેમાં નશાની હાલતમાં ધૂત નબીરાએ બે એક્ટિવાને અડફેટે લેતા ગંભીર અકસ્માત સર્જાયો છે. બ્રિજની સાઈડમાં બેઠેલા યુવક અને યુવતીઓને અડફેટે લીધી છે, જેમાં એમબીએનો અભ્યાસ કરતા યુવકનું ઘટના સ્થળે મોત થયું છે, જ્યારે અન્ય બે વ્યક્તિઓને યુવતીને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવી છે. ઘટનાને પગલે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા છે. અમદાવાદના તથ્યકાંડ બાદ પણ ઓવરસ્પીડ વાહનો પર લગામ લાગતી નથી. ગત મોડી રાત્રે વડોદરામાં ઓવરસ્પીડમાં હોવાનું કાર ચાલક ચર્ચાઈ રહ્યું છે. તે નશાની હાલતમાં હોવાનું નજરે જોનારને કહ્યું છે. કાર ચાલક સ્પીડમાં કાર બ્રિજ પાસેથી બે એક્ટિવાને ટક્કર મારતા બે ત્રણ વાર પલટી મારી અનેક ફિલ્મી દ્રશ્યો સર્જાયા. આ બનાવને લઈને તાત્કાલિક લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા. ઈજાગ્રસ્ત યુવતીઓને ફરિયાદ નોંધાવી છે, જેમાં એમબીએમાં અભ્યાસ કરતા 24 વર્ષીય આકાશ રાકેશભાઈ ચોબલેને ગંભીર ઈજા પહોંચતા ઘટના સ્થળે મોત થયું છે. આ બનાવમાં અન્ય બે યુવતી આસ્થા પરીખ અને પ્રીતિ શર્માને પણ ઈજા પહોંચતા સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવી છે.
અકોટા બ્રિજ ઉપર એક વાહન છે, Baleno car, GJ 06 KH 0762. એણે અહીંયા અકોટા બ્રિજ ઉપર બે એક્ટિવાવાળાને અડફેટે લઈ અને અકસ્માત સર્જેલ છે, જે બાબતે હાલમાં તપાસ ચાલુ છે.
એક જણની મોત પણ થઈ છે સર આમાં.
હા, એક જણની મોત થઈ છે, એ બાબતની દવાખાના વતી આવેલ છે, જે બાબત તપાસ
ને વાહન ચાલક પીધેલી હાલતમાં હતા.
એ તપાસ ચાલુ છે. હાલમાં અહીંયા અમારી પાસે જ છે, એટલે એની તપાસ ચાલુ છે.
મહેન્દ્ર સોલંકી, Divyang News, Vadodara.